આજે હું જે વાત કરું છું એ મારી જાત અનુભવ ઉપરથી કહું છું. હું એકચ્યુઅલી એક મેડિકલ લેબોરેટરી પર કામ કરું છું કે જ્યાં બ્લડ ટેસ્ટને કરતા હોય ત્યાં. આજે અમારા ત્યાં એક કસ્ટમર આવે, પેશન્ટ આવ્યું, રિપોર્ટ કરાવવાના હતા. લગભગ એમને રિપોર્ટનો ચાર્જ બે હજાર રૂપિયા જેવો થતો હતો. ડૉક્ટરે વધારે રિપોર્ટ લખ્યા છે, એમને વધારે તકલીફ હશે એટલા માટે. તો અમે કહ્યું, સાહેબ, તમારે બે હજાર રૂપિયા થશે. તો એમને કહ્યું કે કંઈ ઓછા થાય તો કરી આપો. તો અમે કહ્યું, સાહેબ, રિપોર્ટો બધા સ્પેશિયલ છે, આમાં કંઈ ડિસ્કાઉન્ટ થાય એવું નથી. છતાં બી અમે બસો રૂપિયા ઓછા કર્યા. તો સાહેબ, અઢારસો રૂપિયા આપી દેજો. તો અમને એ ભાઈએ એમ કહ્યું કે મેડિકલવાળા, એટલે કે દવાખાનાવાળા, લેબોરેટરીવાળા કે હોસ્પિટલવાળા કે એક્સ વાય જે મેડિકલમાં લાગતા વળગતા, એ લૂંટવા બેઠા છે, એટલે ચોર છે. એનો મતલબ એમ થયો, લૂંટારા છે એમ. મને આશ્ચર્ય થયું કે જ્યારે અત્યારે માણસને બહુ જરૂર નથી. એક સમય હતો બે હજાર ઓગણીસમાં જ્યારે કોરોના આવ્યો હતો. કોરોનામાં જે અમે કામ કરી રહ્યા હતા, લગભગ હું પોતે ચોવીસ કલાક કામ કરતો હતો. ચોવીસ કલાકમાંથી માત્ર મને બે કલાક કદાચ ઊંઘવા મળતું હશે. લગભગ બે વર્ષ એવી રીતના કામ કર્યું છે અમે. ના ખાવાનું ઠેકાણું હોય, ના પીવાનું ઠેકાણું હોય કે ના ઊંઘવાનું ઠેકાણું હોય. જ્યારે આરામ મળે બેસવા જઈએ કે એવો જ ફોન આવે કે ઇમરજન્સી પેશન્ટ આવ્યું છે, અમને રિપોર્ટ કરવા પડશે, તો અમે પાછા ભાગીએ. ના રાત જોયું, ના દિવસ જોયું. એ દિવસે એ સમયમાં અમે એવી રીતે કામ કરતા હતા કે જ્યારે પાકિસ્તાની બોર્ડર ઉપર યુદ્ધ થાય ત્યારે સિપાહીઓ જ્યારે યુદ્ધ લડે, અત્યારે તાજેતરમાં જ એક થયું કે જે યુદ્ધ થયું એમાં એમની વાહ વાહ થઈ ગઈ, એવી રીતે જ કોરોના વખતે અમારી વાહ વાહ થઈ હતી. અને લોકો કહેતા કે ભાઈ ચલો મંદિરો બનશે, અત્યારે બધું બનશે, દેવાલયો બનશે, મસ્જિદ બનશે કે બધું બનશે, તો અત્યારે જે મેડિકલવાળા કામ કરશે એ જ આપણા માટે ભગવાન છે, બરાબર છે? ભગવાન તો નતા, એ માણસની ગરજ હતી, એ ચોખ્ખું દેખાઈ આવતું હતું, એટલે ભગવાન બનાવ્યા. કારણ કે કોઈ એક બે માણસ, એક બે હોસ્પિટલ કે એક બે દવાખાના ખોટું કરતા હોય એનો મતલબ એ ના હોય કે બધા જ ખરાબ કરતા હોય. કે એવું ગુજરાતી એક કહેવત છે કે ગોના પાપે પીપળો બળે, એવું થયું. એટલે ગોના પાપે પીપળો ના બારવો જોઈએ, ખાલી ગોજ મારવી જોઈએ, એના સાથે આખો પીપળો સળગાવી દેવાની કઈ જરૂર નથી.
એટલે એ સમયમાં કોરોનામાં જે અમે કામ કર્યું છે કે એક ભારતના જવાન જે સૈનિક લોકો છે એનાથી કંઈ ઓછું કામ નથી કર્યું. જ્યારે પેશન્ટના દર્દીના સગા જ્યારે પેશન્ટની જવા નજીક જવા માટે ડરતા હતા ત્યારે કોઈ જવાબ બી નહોતું દેતું, કારણ કે એટલો ભયંકર કોરોના હતો કે પેશન્ટ ચાલતું ચાલતું આવતું હતું અને મોતને ભેટીને ઘરે જતું હતું. એટલે ઘરે તો નહોતા લઈ જતા, ડાયરેક્ટ સ્મશાનમાં. પણ એવા સમયમાં એ કામ કર્યું છે અમે કે નહીં અમને કોઈ ડર લાગે કોરોના કે અમને કોરોના લાગશે, અમારા ઘરે મમ્મી છે, પપ્પા છે, વાય મારા વાઈફ છે, ભાઈ અમારા બાળકો છે, કે નું શું થશે, અમને કંઈ થશે, એવું કશું વિચાર્યું જ નહીં અમે. બસ કામ જ કર્યું કે જે અમારી ફરજમાં આવતું હતું એ બધું કામ કર્યું અમે. કામ કર્યું ને અત્યારે આવું એક લોકો આવીને અમને કહી જાય કે તમે લૂંટારા છો, ચોર છો. ડાકુ તો નથી જ અમે. જે કામ કરીએ છીએ અમને એના પૈસા મળે છે, બાકી તો નથી ચોર કે નથી લૂંટારા. માણસની ગરજ પ્રમાણે અમે છીએ. ઘડીકમાં ભગવાન થઈ જઈએ તો ઘડીકમાં ચોર લૂંટારા થઈ જઈએ છીએ. એટલે હું એક જાત અનુભવ છે, કડવો અનુભવ હું શેર કરું છું. મને ખબર નથી કેટલા લોકો જોશે, જેને બી જેટલા બી જોશે એમને લાગશે કે ના ભાઈ, વાત તો સાચી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.